સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે, પૂજા કોની કરવી, કઈ રીતે કરવી? પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રસુધાના અગિયારસો પાંત્રીસમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં નવસો પચીસમાં પત્રમાં કોઈ જિજ્ઞાસુએ પ્રશ્ન પૂછ્યો કે શાસ્ત્રમાં મૂર્ખસ્ય પ્રતિમા પૂજા એમ લખ્યું છે તે શાથી? તેનો અર્થ લંબાણપૂર્વક સમજાયો છે. શરૂમાં ટૂંકમાં અર્થ સમજાવતા બોધે છે કે ભગવાનના અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ અને અનંત વીર્યનો વિચાર ન કરે, જીનનો ભાવ અર્થ દ્રવ્ય અર્થ ન ચિંતવે તો માત્ર ફૂલ, ચંદન, ધૂપ, અગરબત્તી વગેરેથી પૂજા કર્યા કરે તેને મૂર્ખ કહ્યો છે. પરમ કૃપાળુદેવે પ્રતિમાના અંધશ્રદ્ધાળુને સાચા શ્રદ્ધાળુ બનાવ્યા છે. પ્રતિમા પૂજક જે ઓક સંજ્ઞાએ, પરંપરાએ, સંપ્રદાયની ક્રિયા તરીકે કરાતી હતી તેને સવળીએ લાવી પ્રભુ પૂજક બનાવ્યા છે. પ્રતિમાની પૂજા કરવી તે વખતે એ ભાવ આવવા અગત્યના છે કે મારી સામે ભગવાન ઊભા છે. ભગવાનને પ્રતિમા પૂજા કરતી વખતે પ્રત્યક્ષ કરે તો તે પ્રભુ પૂજામાં ફેરવાઈ જાય એમ છે. જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મજા. આ પ્રકારની પૂજા ખરી સમજણ આવે થાય અને ત્યારે મૂર્તિમાં ભગવાન ભળાય, સજીવન મૂર્તિ. આ લક્ષ્ય પૂજા થાય તો કામ થાય, ધાર્મિક ક્રિયા થઈ ગણાય તો લેખે, નહીં તો વચનામૃત પાંચસો ચારમાં કહ્યું તે મુજબ કોઈ પ્રગટ કારણને અવલંબી વિચારી પરોક્ષ ચાલે આવતા સર્વજ્ઞ પુરુષને માત્ર સમ્યક દ્રષ્ટિપણે પણ ઓળખાય તો તેનું મહત્ ફળ છે, અને તેમ ન હોય તો સર્વજ્ઞને સર્વજ્ઞ કહેવાનું કંઈ આત્મા સંબંધી ફળ નથી એમ અનુભવમાં આવે છે. ભગવાન શું, જીન શું, અરિહંત શું? અરિ એટલે દુશ્મન, દુશ્મનોને હણે તે અરિહંત. આ કષાયરૂપ દુશ્મનોને જીતી જનાર અરિહંત અને પાંચ ઇન્દ્રિયો અને મનને જીતે તે જીન. આ ભાન સાથે પૂજા, અર્ચન, સેવન કરે તો લેખે લાગે. આ સમજણ ઘણા લાંબા કાળના સત્પુરુષના બોધે આવે અને એમ નહીં તો માત્ર રૂઢિરૂપ અને આગ્રહપોષક હોવાથી અજ્ઞાન પોષનાર બને છે અને તેથી જીવ છૂટવાની જગ્યાએ છૂટવા માટેની જ ક્રિયાઓ કરીને જીવ બંધાય, તેથી મૂર્ખતારૂપ કૃત્ય કરાયું, મૂર્ખ કયો. આ નિંદાપાત્ર નહીં, જ્ઞાનીની દ્રષ્ટિમાં દયાપાત્ર હોવાથી જ્ઞાની પુરુષાર્થ પ્રેરક પરમાર્થ ઠપકારૂપ અનુબંધ દયાના ભાવે આમ પ્રકાશે છે.
પાત્ર જીવ તો તેજીને ટકોરા એ ન્યાયે દ્રષ્ટિ સવળી કરે, સમ્યક દ્રષ્ટિ બને, પણ દેતા શિખામણ ચડે રીસ તો તો ભાગ્યદશા પરવારી, દુર્ભાગી જીવને કશાય ઉદ્ભવે. વચનામૃત છસો એંશીમાં ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની શોભાયાત્રામાં ઓઘે ઓઘે ગુલતાન જીવોને દુષ્મકાળના દુર્ભાગ્ય જીવો કહી સંબોધ્યા અને સવળી આવવા નિષ્કારણ કરુણાથી પોકાર કર્યો, રડતા હૃદયે અંતર્નાદ કર્યો. સાચી પૂજા ત્યારે જ થાય જ્યારે કપટ રહિત આત્મઅર્પણા થાય ત્યારે. ભૌતિક વાસના છોડી તન સે મન સે ધન સે બધેથી મન ઉઠાવી પ્રેમ બીજે બીજે વેરાઈ ગયો છે તે સદગુરુ ભગવાન પરમ કૃપાળુદેવ તરફ વાળે તો આગમ ભેદ ઉરે વસે, કેવલ્ય બીજ કેવળ જ્ઞાનનું બીજ રોપાય અને આત્મા અનુભવ થાય. ગમે તેવી વિકટ વાટે પણ પરમાત્મા પ્રત્યે પ્રેમ કરવાનો બોધ છે. વચનામૃત છસો નવની અગિયારમી કોલમમાં પરમ કૃપાળુદેવે બોધ્યું કે સત્પુરુષની ઓળખાણ થઈ દેહના ભોગે પણ સત્સંગ સેવવો. અને વચનામૃત ચારસો એકાણુંમાં પણ યમ નિયમનો આગ્રહ અપ્રધાન કરી સત્સંગ સેવા બોધ્યું. તે દ્વાદશાંગીના સારરૂપ બોધ આત્મસાત ન થાય અને બાહ્ય ક્રિયા રૂપે પૂજા કર્યા કરે તો મૂર્ખતારૂપ જ થઈ ગણાય. વળી કોઈ જિજ્ઞાસુએ પ્રતિમા પૂજા અંગે પૂજ્ય બ્રહ્મચારીજીને પ્રશ્ન પૂછ્યો કે આંખવાળી કે આંખ વગરની પ્રતિમા પૂજવી? પૂજ્ય બ્રહ્મચારીજી અહીં પણ પૂજા અંગે ખુલાસો કરે છે કે પ્રતિમા પ્રભુને યાદ કરવાનું ઉત્કૃષ્ટ સાધન છે, નિમિત્ત છે. પુરુષ આકાર હોય કે નિમિત્તરૂપ ગમે તેવા રૂપે હોય, નય નિક્ષેપે રાખી તેનો લાભ લેવાનો છે અને કેવળ જ્ઞાનરૂપી નેત્રવાળા ભગવાનને યાદ કરી પોતાનું અજ્ઞાન તિમિર ટાળવાનું છે. અહીં મારા મતની અને બીજા મતની પ્રતિમા માનવી તે નરદમ મૂર્ખતા ગણાવી છે. આ પત્ર નવી આવૃત્તિમાં એક હજાર પિસ્તાલીસમો અને જૂનીમાં આઠસો ત્રેપન તેમાં લંબાણપૂર્વક આ અંગે બોધ્યું છે. ભગવાનને ભૂલી જાય, ભગવાનના ગુણો ભૂલી જાય તો પૂજન કોનું કર્યું? જો સમજે તો દેવતા, નહીં તો રણ પાષાણ. પથ્થર નહીં, પ્રતિમા નહીં, પ્રભુ પૂજક બનવાનું છે. તે તો ભગવાનને પ્રત્યક્ષ કરે તો જ બનવા પામે. આગળ પૂજ્ય બ્રહ્મચારીજી પરમાર્થ ઠપકો આપતા જણાવે છે કે અજ્ઞાન વધવાના અનેક માર્ગ છે, તેમાં પ્રતિમા પણ નિમિત્ત બને એ આશ્ચર્યકારક છે, ખેદજનક છે. પ્રતિમા પૂજે, ભગવાનને ભગવાનના ગુણને ન સંભાળે તે જ મિથ્યાત્વ છે. એક એક મુલ્લા, દો દો મુલ્લા, મુલ્લા અઢાર લાખ હુઆ, આદિ પીરમની ખબર ન પડી તો અલ્લાહ અલ્લાહ કરી મુઆ કબીરા એ મારગડા જુદા. વચનામૃત ત્રણસો ચોરાણુંમાં પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે કે અનંતવાર જીન સંબંધી ભક્તિ તે કરવા છતાં જીવનું કલ્યાણ થયું નહીં. જીનનું આરાધન કરીએ છીએ એમ માનનારનું પણ કલ્યાણ થયું નહીં. કેમ કે મૂળમાં તો જીન સ્વરૂપથી જીન આરાધે તે સહી જીનવર હોય રે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વિપ્ર કહે છે, હે રાજા, તારી નગરીને સઘન કિલ્લો કરાવો, પોળ કોઠ કમાડ ભોગળ કરાવો, શતગ્નિ ખાઈ ખોદ, રક્ષણ પછી જાજે. કે હે વિપ્ર, હું શુદ્ધ શ્રદ્ધારૂપી નગરી કરીને, સંવરૂપી ભોગળ કરીને, ક્ષમારૂપી શુભ ગઢ કરીશ, શુભ મનોયોગરૂપ કોઠા કરીશ, વચનયોગરૂપ ખાઈ કરીશ, કાયાયોગરૂપ શતગ્નિ કરીશ અને પરાક્રમરૂપી ધનુષ કરીશ, ઈર્યા સમિતિરૂપ પણછ કરીશ અને ધીરજરૂપ કમાન સાવાની મુઠ્ઠી કરીશ. ધ્યાન ધૂપ મન પુષ્પ પંચેન્દ્રિય હુતાશન ક્ષમા જાપ સંતોષ પૂજા પૂજો દેવો નિરંજન. મારે ધૂપ કરવો છે, આ ધૂપ કરે તો વાંધો નથી કાંઈ, ચંદન મોગરાનો ધ્યાન ધૂપ. તું જીનેશ્વર પાંચે ઇન્દ્રિયો તારી કાબૂમાં છે, હું એ ધ્યાન મારું આ ધૂપ, ધ્યાન ધૂપ મન પુષ્પ ફૂલ મૂકવામાં વાંધો નથી. શું મન એટલે ફૂલ, શું મન એટલે મન શુદ્ધ કરો. નવકાર મહાપદને સમરો. મનનો મેલો છે એ ત્યાં મોગરા અને ગુલાબનો, કાશ્મીરના ગુલાબનો ઢગલો કરે તો કોણ સ્વીકારે? મનનો તો મેલો છે. એટલે ધ્યાન ધૂપ મન પુષ્પ પંચેન્દ્રિય હુતાશન, દીવો કરવો છે અગ્નિ કર, પાંચે ઇન્દ્રિયોના શોખને બાળી નાખ. હવે તું સ્વાદને બાળી નાખ, એનો હુતાશન એટલે અગ્નિ, એટલે તારા કર્મને બાળી નાખશે તું પાંચે ઇન્દ્રિયોને બાળ. ધ્યાન ધૂપ મન પુષ્પ પંચેન્દ્રિય હુતાશન ક્ષમા જાપ, જાપ કરવો છે, ક્ષમારૂપી જાપ કર. સંતોષ પૂજા, પૂજા કરવી છે જીનેશ્વરની, જે સ્થિતિમાં તું મુકાણો છે સંભાવથી સહન કર, આ પૂજા. પૂજ્યો દેવો જીનેન્દ્ર. આ રીતે જીનેશ્વર ભગવાનની પૂજા કરવાની છે. નિમિત્ત દાખલ ફૂલ મૂકે, અગરબત્તી કરે તો વાંધો નથી, પણ એ પહેલા ધોરણનું પતાસું છે, બાળ મંદિરનું. પછી હવે કેજીમાંથી બાળ મંદિરમાંથી મેટ્રિક પાછું ને એમડીની એક્ઝામ આવી, એમબીની એક્ઝામ આવી, સીએની એક્ઝામ આવી, ત્યારે કહેવાય બાબા સીએની પરીક્ષા દેવા જ્યાં લે અમૂલ ચોકલેટ, લે આ કેડબરી, એમ કહેવાય. આ તો પહેલા ધોરણનું પતાસું છે. એ આપણે મેટ્રિકમાં ને એમએ ને એમએસસી ને એમબીબીએસ ને એમડી ને સીએની એક્ઝામમાં એ જ ચાલુ રાખીએ છીએ આપણે પાંત્રીસ વર્ષ પછી. એ તો ઘંટ રાખેલો, એટલે ઘંટ વગાડવા છોકરો આવે અને જીનેશ્વરના દર્શન પછી પૂછે, મમ્મી આ કોણ છે? કે આપણે ભગવાન છે. એટલે એટલે ઘંટ રાખેલો. તે ભગવાન તો અશરીર છે, આ ભક્તિ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.